હેલો ફ્રેન્ડ્સ, Gamthi Kitchenમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગાજર દૂધીનો હલવો. ફ્રેન્ડ્સ, આપણે ઘણી વખત ખાલી ગાજર કે ખાલી દૂધીનો હલવો તો બનાવતા જ હોઈએ, પણ આ જે મિક્સ ગાજર દૂધીનો હલવો એટલો સરસ પંચરત્ન હલવા જેવો થશે, તો ચાલો જોઈ લઈએ આને કેવી રીતે બનાવવો. ગાજર દૂધીનો હલવો બનાવવા માટે અહીંયા આપણે એક નંગ દૂધી આશરે પાંચસો ગ્રામ જેટલી અને બે નંગ ગાજર બસો ગ્રામ જેટલા લઈ અને તેની છાલ કાઢી લેવાની છે. પણ તે પહેલાં જ આપણે દૂધી અને ગાજરને સારી રીતે ધોઈ લેવાના છે. આગળ પાછળનો ભાગ દૂર કરી અને દૂધીને છાલ કાઢી લેશું. અહીંયા આપણે દૂધીને આ જ રીતે છાલ કાઢી લેવાની છે. દૂધીની છાલ કાઢી લીધા પછી આપણે ગાજરની છાલ પણ તે જ રીતે દૂર કરી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ સરસ લાલ ગાજર અત્યારે સિઝન છે એટલે આવતા હોય એટલે હલવો કરવાનું એમને એમ જ મન થઈ જાય. અહીંયા આપણે એક ખમણી લઈ અને મોટા હોલ હોય તેનાથી જ બધું ખમણી લેવાનું છે. આ જ રીતે આપણે દૂધી અને ગાજરને ખમણી લેશું. આ જ રીતે આપણે દૂધી અને ગાજરને ખમણીને તૈયાર રાખી દીધી છે. હવે આપણે ગેસ ઉપર જઈએ. અહીંયા આપણે એક પેનમાં બે ટેબલ સ્પૂન દેશી ઘી લઈ અને બધું જ એકદમ સારી રીતે સાતળી લેવાનું છે. ઘીમાં એકદમ સારી રીતે સાતળવાનું, જેથી કરીને એની સ્મેલ ખૂબ જ સરસ આવે અને હલવાનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ લાગે. પાંચથી સાત મિનિટ સતત સાતળવું. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, એકદમ સરસ કલર લાગે છે દૂધી અને ગાજર મિક્સ કરવાથી, અને ટેસ્ટ પણ બંનેનો મિક્સ ખૂબ જ સરસ આવે છે. અહીંયા તમારે જે રેગ્યુલર દૂધ આવતું હોય તે જ દૂધનો ઉપયોગ કરવાનો છે અને અડધો લીટર જેટલું દૂધ લઈ લેવાનું છે. અહીંયા મલાઈ સહિત જ હું બધું જ દૂધ લઈ લઈશ. અને જો તમે ઠંડુ ફ્રીજનું દૂધ ઉપયોગમાં લેતા હોય તો પહેલાં ગરમ કરી લેવાનું, એકદમ થોડું થોડું હુંફાળું કરી અને પછી જ એડ કરવાનું, જેથી કરીને એકદમ ચવળ દૂધીને ગાજર ના થઈ જાય અને હલવાનો ટેસ્ટ સરસ આવે. એટલે ખાસ ધ્યાન રાખવાનું, હુંફાળું દૂધ જ એડ કરવાનું. અડધો લીટર દૂધ લઈ લીધું છે આપણે અને આને આમને એમ જ થવા દેવાનું છે. વચ્ચે વચ્ચે ચલાવતા રહેશું અને આમને એમ તેને થવા દઈએ. અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે મલાઈને લીધે એકદમ સરસ માવા જેવું થવા લાગ્યું છે. હજી જેમ જેમ આપણું દૂધ બળશે તેમ તેમ એકદમ સરસ થઈ જશે. પણ આપણે તેમાં હજી મલાઈ એડ કરીશું, ઘરની ફ્રેશ મલાઈ એડ કરી દેશું, જેથી કરીને વધારે પડતું ટેસ્ટી એવો આપણો હલવો તૈયાર થાય. જો ઘરમાં ફ્રેશ મલાઈ ના હોય તો દૂધનો ઉપયોગ વધારે કરવાનો અને વધારે બળવા દેવાનું. હજી પણ એકદમ સરસ દૂધ બળી ના જાય ત્યાં સુધી આપણે સતત ચલાવવાનું છે. અહીંયા જોઈ શકાય છે ફ્રેન્ડ્સ, એકદમ સરસ આપણું દૂધ બળી ગયું છે અને એકદમ માવા જેવું મસ્ત એવો આપણો હલવો તૈયાર થવા લાગ્યો છે. તે જ દરમિયાન આપણે લઈ લેવાની છે ખાંડ. ખાંડ તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો, વધારે ગળ્યું જોતું હોય તો વધારે પણ લઈ શકાય. અહીંયા હું મીડિયમ ગળ્યું કરવાની છું, એટલે તે જ રીતે આપણે ખાંડ લઈ લેવાની છે.
એક નાની વાટકી જેટલી જ ખાંડ મેં લીધી છે. ખાંડ આવે એટલે તેનું પાણી થાય એટલે ફરી પાછું થોડુંક ઢીલું થાય. ફરી પાછું મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે સતત ચલાવીશું. આ દરમિયાન આપણે સતત ચલાવવાનું છે, જેથી કરીને બેસી ના જાય. ખાંડનું પાણી બળી જાય ત્યાં સુધી આપણે ચલાવવાનું છે. તેમાં જ આપણે લઈ લઈશું ઇલાયચી પાવડર. હલવાને આપણે થોડીક વાર છે ત્યાં સુધીમાં આપણે તેમાં એડ કરવા માટે કાજુ, બદામ અને કિસમિસને રોસ્ટ કરી લઈએ. તેના માટે અહીંયા આપણે એક ટેબલ સ્પૂન ઘી લઈ લીધું છે. તેમાં જ આપણે લઈ લઈશું કાજુ બદામ. કાજુ બદામ તમારી ચોઈસ પ્રમાણે લેવાના. કાજુ બદામ રોસ્ટ થઈ જાય એટલે ફ્લેમને બંધ કરી દેવાની. ફ્લેમને બંધ કરી અને પછી જ કિસમિસ લેવાની છે, જેથી કરીને કિસમિસને થતાં બિલકુલ વાર નથી લાગતી. કિસમિસ આપણી બળી ના જાય તેના માટે ફ્લેમને ખાસ બંધ કરીને લેવાનું. આ બધું જ આપણે હલવામાં એડ કરી દઈએ. અહીંયા આપણે ઘી સહિત જ હલવામાં બધું એડ કરી દેવાનું છે. ફરી પાછું ઉપર ઘી આવતા આપણો હલવો એકદમ ફ્લેવરફુલ મસ્ત લાગશે. અહીંયા આપણે કાજુ બદામમાં થોડું ઘી લીધું હતું વધારે, એટલે ઉપરથી પાછું ઘી લેતા નથી. એવું લાગે તો એક ટેબલ સ્પૂન ઘી લઈ લેવાનું. અહીંયા આપણો હલવો એકદમ મસ્ત તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય તેવો આપણો સુપર હલવો તૈયાર છે. તમે શું ક્યારેય ગાજર અને દૂધીનો મિક્સ હલવો બનાવ્યો છે કે નહીં, કમેન્ટ ચોક્કસ કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.